સુરતમાં ખાકી વર્દીને પાછળ છુપાયેલી માનવતાના અનેક વખત દર્શન થતા હોય છે ત્યારે સુરતમાં ડીસીપી ઝોન ત્રણમાં ચાલતા મુસાફિર હું યારો અભિયાનને વધુ એક સફળતા મળી છે પચીસ વર્ષથી પોતાના ઘરેથી નીકળી જઈને સુરતના રસ્તા ઉપર રઝડતા વૃદ્ધનું પરિવાર સાથે મિલન કરવામાં આવ્યું છે સુરતમાં ડીસીપી ઝોન ત્રણની ટીમની સરાહનીય કામગીરી સામે આવી છે મુસાફર હું યારો અભિયાન અંતર્ગત અનેક રસ્તે રઝડતા લોકોનું તેઓના પરિવાર સાથે મિલન કરવામાં આવ્યું છે

જે અમારા વિસ્તાર જે જોન થ્રી વિસ્તારમાં રેલવે સ્ટેશન અને બસ સ્ટેશન આવેલું છે તો અહીંયા રસ્તે રજા ઘણા બધા માણસો ધ્યાનમાં આવતા હોય છે તો પોલીસ પોતાની જે રૂટિન ડ્યુટી છે એની સાથે સાથે આવા જ્યારે કોઈ વ્યક્તિઓ અમને મળી આવે તો એમને અમે અમે પોલીસ સ્ટેશનમાં લઈ આવીને એને જે મેડિકલ ટ્રીટમેન્ટની જરૂર હોય તો એ એમને નવડાવી દોડાવી એમના કપડાને એમને જમવાની વ્યવસ્થા કરી આપતા હોય છે અને એ કર્યા પછી અમે એમની ફેમિલી બેકગ્રાઉન્ડ ને બધી વિગતો મે મેળવતા હોય છે એને પાછળનો અમારો આશ્રય એટલો જ હોય છે કે ભાઈ એમના ફેમિલી થી જો એ વિખૂટા પડી ગયા હોય તો એ લોકોનો અમે મિલન કરાવી શકીએ તો આ જ અભિયાનમાં અત્યાર સુધી અમે દસ કરતા વધારે આવા અલગ અલગ વ્યક્તિઓ જેની અંદર બે મહિલાઓનો પણ સમાવેશ થાય છે એમને એમના ફેમિલી અમે પરત કરેલા છે પરંતુ આજે એક કિસ્સો એવો બનેલો છે જેની અંદર મોહમ્મદ ઇલહમ મુલ્લા જેમની ઉંમર બાસઠ વર્ષ છે અને એમને માહિતી મળેલી હતી કે બ્રિજ નીચે ઘણા વખતથી એમણે એમ રસ્તે રખડે છે અને એમની તબિયત પણ ખરાબ છે લાકડીના સહારે ચાલતા હતા તો અમારી પોલીસની ટીમ એમને એક વીક પહેલા પોલીસ સ્ટેશન લઈ આવી હતી અને એમને સારવાર કરાવી એમને નવડાવી દોડાવીને સ્વચ્છ કપડાં પહેરાવ્યા અને એમનું એમનું કાઉન્સેલિંગ કરતા જાણવામાં આવેલું કે આજથી પચીસ વર્ષ પહેલા તેઓ સાંગલી થી સુરત આવેલા હતા અને પચીસ એક વર્ષથી અહીંયા સુરત ખાતે એ આવી રીતે રસ્તા ઉપર પોતાનું જીવન ગુજારતા હતા ખાલી અમારી પાસે એ સાંગલીનાથી એટલી જ માહિતી હતી પરંતુ એના આધારે અમારી સુરતની ટીમ અમે કામે લગાડી હતી અને રેલવે બસ સ્ટેશનની અંદર જે સાંગલીની બસો લઈને આવતા ડ્રાઈવર્સ હતા એનો અમે કોન્ટેક કરેલો હતો અને એમને આ ફોટોગ્રાફ્સ અને એમની વિગત આપી એમને અમે રિક્વેસ્ટ કરી હતી કે ભાઈ આપ તમે સાંગલી જાઓ ત્યારે આની થોડી શોધખોળ કરજો અને નસીબ એટલું સારું હતું કે સાંગલીથી એમના એક સનની મોબાઈલ નંબર અમને મળી ગયો હતો જેની સાથે કોમ્યુનિકેશન એસ્ટાબ્લિશ કરી એમના બધું મોકલતા એ લોકોએ કન્ફર્મ કર્યું હતું કે કોન્ટેક થતા કર્ણાટક રહે છે તો કર્ણાટક થી એમનો એક દીકરો આજે એમને લેવા માટે આવેલો છે આજે પચીસ વર્ષ પછી ફાધર અને પુત્રનું મિલન કરેલું છે અને બધા અત્યારે ખુશ થઈને એમના પોતાના પરિવારનું મિલન કરી પોતાના પરિવાર પાસે મોહમ્મદ ઇલ બિન જશે એટલે પોલીસ અમે ખુ ખૂબ જ અમે આજે આનંદ છીએ કે ભાઈ આજે એક પરિવાર ને અમે મિલન કરાવી શક્યા